બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. દુઃખવો ડરવો નહીં, હિંમત નો હારવી. દુઃખમાં ડરવું નહીં, હિંમત નો હારવી. સમજણથી જીવનની હોડી હલકાવવી. સમજણથી જીવનની હોડી હલકાવવી. શ્રી હરિને સોંપી સુકાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. શ્રી હરિને સોંપી સુકાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. દેવોને દુઃખ પડ્યા માનવ શું કામ રડે? દેવોને દુઃખ પડ્યા માનવ શું કામ રડે? પિત્ર પુત્ર વિયોગે રાજા દશરથ દેહ પડ્યો. પુત્ર વિયોગે રાજા દશરથનો દેહ પડ્યો. રામ સીતા વેઠે વનવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં. રામ સીતા વેઠે વનવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. દુઃખમાં ડરવું નહીં, હિંમત નો હારવી. સમજણથી હોડી હલકાવ, સુખ દુઃખ તો આવે સંસારમાં. સમજણથી હોડી હલકાવ, સુખ દુઃખ તો આવે સંસારમાં. કોઈ ઘરે આંગણ મંગળ ગવાય છે. કોઈ ઘરે આંગણે મંગળ ગવાય છે. કોઈ જન્મ દીવનની વધાય અપાય છે. કોઈ ઘરે જન્મદિન વધાય અપાય છે. કોઈ દિન રુદન રાગ, સુખ દુઃખ તો આવે સંસારમાં. કોઈ દિન રુદન નો રાગ, સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. વિધિના લેખ લખા ટાળે ન ટાળ્યા. વિધિના લેખ ટાળે નહીં ટાળ્યા. કર્મો કરેલા ભોગવા પડે. કર્મો કરેલા ભોગવા પડે. કાયાનો બનો લગાર, સુખ દુઃખ તો આવે સંસારમાં. કાયરનો બનો લગાર, સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. કોઈ દિન અન્ન મળે, કોઈ દિન ફળ મળે, કોઈ દિન અન્ન મળે, કોઈ દિન ફળ મળે, કોઈ દિન ઉપવાસ થાય, સુખ દુઃખ તો આવે સંસારમાં. કોઈ દિન ઉપવાસ થાય, સુખ દુઃખ તો આવે સંસારમાં. પાંડવોને દુઃખ પડ્યા, દ્રૌપદીને દુઃખ પડ્યા, પાંડવોને દુઃખ પડ્યા, દ્રૌપદીને દુઃખ પડ્યા, બાર વર્ષ વેઠો વનવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં. બાર વર્ષ વેઠો વનવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં. હરિચંદ્રને દુઃખ પડ્યા, તારામતીને દુઃખ પડ્યા, હરિચંદ્રને દુઃખ પડ્યા, તારામતીને દુઃખ પડ્યા, સાથે છે રોહિત નાના બાળ, સુખ દુઃખ તો આવે સંસારમાં. સાથે છે રોહિત નાના બાળ, સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. બોલે દ્વારકાધીશ કી જય.